જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું વિજયરામ દેસાઈ. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો બપોરના ટાઈમે પાણી પીવા આવી છે તળાવ. હવે જશે રચકો ખાવા માટે વાડે. આટલી કડા હતી, બીજા વાડે ભેંસો પૂરેલી હોય છે સવારથી. હવે આપણે રચકો વાટીને આવી ગયા છે, એટલે ભેંસો રચકે બાંધી દેવાની છે. તો ચલો મિત્રો, ભેંસો હવે પાણી પીને ઉઠી ગઈ છે પાણીમાંથી, એટલે ચલો હવે વાડે જશે ભેંસો. અહીંયા છે આપણી વધાય. જોજો મિત્રો, વધાય આવે, વધાય ધા થા થા થાય, વધાય થાય થાય, વધાય થાય, બધા થા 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 થાય. જુઓ મિત્રો, વધાય વળી વધાય થા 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 થાય, બધા થા થા થાય, બધા થા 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 થાય, બધા થા થાય. જુઓ મિત્રો, બધા આવે છે. બધા થા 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 થાય, બધા થા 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 થાય, બધા. જો મિત્રો, આગળ થઈ ગઈ છે. બધાય બધાય આવે છે ઘા કરતી. જુઓ, બધાય આવી ને, હા, અને બધાય આવી છે. તો જુઓ, આપણે પાડી અને જલ્દી નિયાર કરેલી હતી. પાડી ખાઈ પાણી અપાઈ દીધું છે. પાડો પાણી પી લેશે. અને અહીંયા બધી ભેંસો આવી ગઈ છે. જુઓ, ઓલી બાજુ બધાય ખાય છે, અહીંયા આ બે ખાય છે. આ બબી બબીની જોડી છે મિત્રો. આપણે એક પોટકો હક્કા નાખા અને બે ભેંસો એટીસથી ધરાઈ જાય છે. જુઓ, બબી બબીની જોડી છે. આ બેની જોડી, આ બેની જોડી અને ઓલી બેની જોડીને બધાય અલગ છે. બે બેની જોડી રાખીએ છીએ આપણે એક પોટકામાં. જુઓ, અને ઓલી બાજુ પાડાને પાણી પીવું નથી, તો હવે પીવેરો છે. પછી ડોલ લઈ લો અને ગાયું રચકો ખાઈ રહી છે. મિત્રો, તો જો આપણે ભેંસો રચકો ખાઈ રહી એટલે સૂકા પૂળાની બધાને નિયાર કરી છે, ગાયને પણ નિયાર કરી છે. જુઓ, અહીંયા બધી ભેંસોને સૂકા પૂળાની નીણ કરેલ છે. જો, પૂરી ગમણ ભરીને સૂકા પૂળાની નીણ કરી છે. હવે ખાસી એરી 4 વાગ્યા સુધી. અત્યારે વાગ્યા છે 3. તો ચલો મિત્રો, હવે ભેંસો ખાશે અને આપણે ઘડીક વાર અહીંયા ખાટલે આરામ કરીએ. મિત્રો, જો અહીંયા આપણે તળાવ ભેંસો પાવા આવ્યા છે, કેમ કે વાડે આવતું નથી પાણી. તળાવ ભેંસો પાણી પીવા આવી છે. અહીંયા આવી છે હેતુ. જુઓ જુઓ, અહીંયા દોવાનું કામ થઈ ગયું છે. ખાણ બાણના દોડી હવે લઈ લેવાના છે. ને આજે મિત્રો મોડું થઈ ગયું છે. જુઓ દોવાનું. હવે ભેંસો અંદર બદલાઈ છે, અંધારું થઈ ગયું છે. આજે એટલે માતાજીની ચૌદશ, ભેંસ મોડી દોવાઈ ગઈ છે. આજે દૂધ ભરાવા જવાનું નથી. અહીંયા બધી ભેંસો ચાર ખાય છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. આગળ આગળ તમને બતાવતો રહીશ. વિજયરામ દેસાઈ. આજનો વ્લોગ અહીંયા સમાપ્ત થશે. કાલનો વ્લોગ આવશે બીજો મિત્રો. અને જોવાનું તો ભૂલતા જ નહીં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ચલો.